સુરત મહાનગરપાલિકા દ્વારા કવિ શ્રી શ્રી નર્મદ જન્મ જયંતિની ઉજવણી કરાઈ હતી ચોક બજાર ગાંધીબાગ ખાતે આવેલ કવિ શ્રી નર્મદની પ્રતિમાને સુરતના પ્રથમ નાગરિક મેર દક્ષેશભાઈ માવાણી સુરત મહાનગરપાલિકાના પદાધિકારીઓ વિવિધ સમિતિના ચેરમેનો અને વહીવટી વિભાગના ઉચ્ચ અધિકારીઓની હાજરીમાં શુત્રાંજલિ સવંદના કાર્યક્રમ યોજાયો હતો તો કવિ નર્મદના નિવાસ સ્થાન સરસ્વતી મંદિર ખાતે કવિ શ્રી નર્મદની પ્રતિમાને જયંતિ અમે તમામ જનપ્રતિનિધિઓ શૂત્રાંજલિ કરી આશરે એકસો એકાણું વર્ષ પહેલે ગુજરાતી ભાષાનો પહેલી આત્મકથા લખનાર અને તે યુગના ગુજરાતી સર્જક પણ હતા તે માટે આજે આપણે ગર્વ લઈએ છીએ હાલમાં ગુજરાતી ભાષાના વિષ્મપિતા પણ કહી શકાય અને આજે જે ઘરમાં એ વધુમાં વધુ રહ્યા છે એ ઘરમાં અમે સૌ ચૂંટાયેલા પ્રતિનિધિઓએ સૂત્રાંજલિ કરી અને કવિ વીર નર્મદની સુરતે કવિ વીર નર્મદ મધ્યસ્થ પુસ્તકાલય અને કવિ વીર નર્મદ યુનિવર્સિટી તેમના નામે આપીને સુરત શહેરે એને ખૂબ જ મોટી સલામી આપી છે અસ્તુ ભારત માતાજી